BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કાર્યકર સુવર્ણ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાએ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદ ખાતે કાર્યકર સુવર્ણ મહોત્સવ ઉજવ્યો, જે તેના સ્વયંસેવકોની નિસ્વાર્થ સેવાના પચાસ વર્ષને ચિહ્નિત કરે છે. આ ભવ્ય કાર્યક્રમમાં એક લાખથી વધુ સ્વયંસેવકો અને ત્રીસથી વધુ દેશોના પ્રતિનિધિઓએ ભાગ લીધો. જણાવી દઉં કે આ ઉજવણીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અન્ય રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ સંબોધન આપ્યું, જેમાં BAPS સ્વયંસેવકોની નિસ્વાર્થ સેવા અને યોગદાનની પ્રશંસા કરી. દસ હજાર સ્વયંસેવકોના પ્રયાસોથી આયોજિત આ કાર્યક્રમમાં બે હજારથી વધુ ભાગ લેનારાઓ દ્વારા વિશાળ પ્રદર્શન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં બીજ, વૃક્ષ અને ફળના વિષય પર ભાર મૂકવામાં આવ્યો, જે નિસ્વાર્થ સેવાના વૃદ્ધિ અને પ્રભાવને પ્રતિકરૂપ છે. ઇન્ટરેક્ટિવ પ્રસ્તુતિઓ, આકર્ષક વાર્તાઓ અને વિડીયોઝ દ્વારા છેલ્લા પાંચ દાયકામાં સ્વયંસેવકોના અસાધારણ યોગદાનને દર્શાવવામાં આવ્યું. બીએપીએસના બ્રહ્મવિહારી સ્વામીએ આ કાર્યક્રમનો ઉદ્દેશ આભાર વ્યક્ત કરવાનો અને સકારાત્મકતા ફેલાવવાનો હોવાનું જણાવ્યું. તેમણે નોંધ્યું કે આ ભેગું માત્ર શક્તિનું પ્રદર્શન નથી, પરંતુ સેવા, ભક્તિ અને આધ્યાત્મિકતામાં મૂળભૂત વૈશ્વિક સમુદાય બનાવનારા સ્વયંસેવકોની નિસ્વાર્થ સેવાને શ્રદ્ધાંજલિ છે. કાર્યકર સુવર્ણ મહોત્સવને BAPS સ્વામિનારાયણ સંસ્થાની વારસાને પ્રતિબિંબિત કરતા સમૂહ ભક્તિ અને સેવાની શક્તિને ઉજાગર કરી. આ કાર્યક્રમ માનવતાવાદી પ્રયાસો અને સમુદાય સેવા માટે સતત સમર્પણની અપીલ સાથે પૂર્ણ થયું.